ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે makar sankranti એટલે કે ઉત્તરાયણ વિશે વાત કરીશું. આ દિવસનો મહિમા જાણીશું, આ દિવસે કયા કાર્યો કરવામાં આવે છે, તેમજ આ દિવસે કઈ વસ્તુનું દાન કરવાથી આપણા કયા દોષો દૂર થાય છે, આપણને શું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં પણ આ ઉત્તરાયણ વિશે ઉલ્લેખ કર્યો છે, તો તે શું છે તે દરેક માહિતી આપણે આજના આ વિડીયોમાં સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણા ભારત દેશમાં દરેક મહિનામાં અનેક વાર તહેવારો, વ્રત આવતા હોય છે અને આપણે સૌ લોકો દરેક તહેવાર ધામધૂમથી ઉજવીએ છીએ અને તેમાંનો જ આ ઉત્તરાયણનો દિવસ છે. ઉત્તરાયણમાં આપણે સૌ અગાશી પર જઈને પતંગ ચગાવીએ છીએ, તો વળી કેટલાક લોકો ચીકી, તલના લાડુ, શેરડી, બોર, જીંજરા એવી વસ્તુઓ ખાઈને આનંદ માણે છે. પરંતુ મિત્રો, એ ઉત્તરાયણ એ માત્ર આનંદ કરવાનો પર્વ નથી. આપણા હિન્દુ ધર્મના તહેવારો કંઈક ને કંઈક ધાર્મિક માન્યતા સાથે જોડાયેલા હોય છે, તો ઉત્તરાયણના દિવસનું પણ કંઈક એવું જ છે. ઉત્તરાયણના દિવસે ફક્ત આનંદ નહીં પરંતુ દાન પુણ્ય કમાવાનો પણ દિવસ છે. ઉત્તરાયણ સિવાય એવો કોઈ દિવસ હશે નહીં કે જે દિવસે આપણે દાન કરવાનું આટલું વિશેષ ફળ મળી શકે છે. ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાયણનો મહિમા વર્ણવતા કહ્યું છે કે ઉત્તરાયણના 6 માસના શુભ કાળમાં જ્યારે ભગવાન સૂર્યનારાયણ ઉત્તરાયણમાં હોય છે અને પૃથ્વી ત્યારે પ્રકાશમય રહે છે અને આપણો ભારત દેશ પણ ઉત્તર ગોળાર્ધમાં જ આવેલો છે, એટલા માટે ઉત્તરાયણ પછીથી દિવસ લાંબો થતો જાય છે અને રાત ટૂંકી થતી જાય છે અને ઉનાળાની ધીમે ધીમે શરૂઆત થાય છે. અને સાથે સાથે ભગવાને એવું પણ કહ્યું હતું કે જો આ ઉત્તરાયણના સમયગાળામાં જે કોઈ વ્યક્તિ, જે કોઈ જીવ પોતાના શરીરનો પરિત્યાગ કરશે તે જીવનો પુનર્જન્મ થશે નહીં અને તે પરબ્રહ્મને પ્રાપ્ત કરશે. અને એટલા માટે જ મહાભારત કાળમાં ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હોવા છતાં પણ તેઓ કેટલાય દિવસો સુધી બાણસૈયા ઉપર પડ્યા રહ્યા અને અસહ્ય પીડા સહન કરી. અને જ્યારે ઉત્તરાયણનો સમય આવ્યો ત્યારે તેઓએ પોતાના શરીરનો પરિત્યાગ કર્યો અને સીધું મોક્ષ પદને પ્રાપ્ત કર્યું. આ મકર સંક્રાંતિના દિવસે સૂર્યનારાયણ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે તેને makar sankranti કહેવાય છે. અને તેથી જ આ દિવસે સૂર્યનારાયણની પૂજા કરવાનું વિશેષ મહત્વ હોય છે. આપણે નિત્ય તો સૂર્યદેવને કદાચ અર્ઘ્ય આપતા ન હોય, પરંતુ આ મકર સંક્રાંતિના દિવસે સૂર્યને અર્ઘ આપવું જોઈએ. અને તેમાં પણ ખાસ કરીને ચોખા અને કંકુ ભેળવેલું જો સૂર્યનારાયણને જળ અર્પણ કરવામાં આવે છે તો તે આપણી સર્વે મનોકામના પૂર્ણ કરે છે અને તેમના આશીર્વાદ આપણી સાથે બની રહે છે.
અને એમાં પણ આ વખતે આ makar sankranti 14 અને 15 જાન્યુઆરી એ બંને દિવસ આવી રહી છે. 14 જાન્યુઆરીએ શનિવાર છે અને 15 જાન્યુઆરી રવિવાર, એટલે કે રવિવારના દિવસે જ makar sankranti છે અને રવિવારે પણ સૂર્યનારાયણની પૂજા કરવાનો વિશેષ દિવસ છે. તો એવી રીતે આ એક ખાસ સંયોગ બની રહ્યો છે. તો જો આ makar sankranti આપણે સૂર્યદેવની પૂજા કરીશું તો અવશ્ય આપણે તેમની કૃપા પ્રાપ્ત કરીશું. ખાસ કરીને આદિત્ય હૃદય સ્તોત્ર અને સૂર્ય કવચનો પાઠ કરવો. સૂર્યનારાયણની સ્તુતિ આવડે તો તે પણ કરી શકો છો અને આટલું પણ ન આવડે તો સૂર્યદેવના 12 નામનો પાઠ કરી લેવાનો. અને ખાસ કરીને સવારે સ્નાન કરતી વેળાએ પણ તે જળમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાનું, કેમ કે આ ઉત્તરાયણ મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાનનું વિશેષ મહત્ત્વ હોય છે. એટલા માટે જો ગંગા સ્નાન શક્ય હોય તો તે અવશ્ય કરવા જવું જોઈએ, અન્યથા ઘર બેઠા પણ આપણા સ્નાન કરતી વખતે પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાનું, કે જે પણ આપણને ગંગા સ્નાન સમાન પુણ્ય આપે છે. આજના દિવસે આપણા વડીલો છે, બ્રાહ્મણો છે, તેને પગે લાગવું જોઈએ અને તેમને આપણી ક્ષમતા પ્રમાણે દક્ષિણા પણ આપવી જોઈએ. સાથે જ આપણા ઘર આસપાસ ક્યાંય મંદિર હોય તો ત્યાં ભગવાનની વિશેષ પૂજા પણ અવશ્ય કરાવવી જોઈએ. અને જો શક્ય હોય તો આ સંક્રાંત ઉપર સત્યનારાયણની કથા પણ કરાવવી જોઈએ. સત્યનારાયણની કથા ન કરાવી શકો તો આપની મેળાએ વાંચી સાંભળી પણ શકો છો, કેમ કે પૂનમની જેમ સંક્રાંતિના દિવસે પણ સત્યનારાયણની કથાનું વિશેષ મહત્ત્વ હોય છે. સાથે સાથે આ મકર સંક્રાંતિના દિવસથી જ 6 મહિના સુધી ચાલનારા ધર્મરાજાના વ્રત પણ શરૂ થાય છે. એટલા માટે જે લોકો ધર્મરાજાનું વ્રત કરતા હોય તેણે 14 જાન્યુઆરીના દિવસથી શરૂ કરવાના રહેશે અને આ 6 એ 6 મહિના તેના વ્રતના નિયમોનું પાલન કરવાનું હોય છે, તેમજ તેની વ્રતની કથા પણ સાંભળવાની હોય છે, કે જેનો અમે એક અલગથી વિડીયો બનાવેલો છે, તેમાં આપ તે વ્રત કથા સાંભળી શકો છો. પરંતુ હવે આપણે એ જાણીએ કે કયું દાન કરીએ તો આપણને તેનું શું ફળ મળે અને આપણા કયા દોષ દૂર થાય. તો કહેવાય છે કે જો આ દિવસે ખીચડીનું દાન કરવામાં આવે છે, એટલે કે કાળા અડદ, લીલા મગ અને ચોખાથી જે આપણે ખીચડી બનાવીએ તે ગરીબ જરૂરિયાતમંદમાં તેનું આપણે વિતરણ કરીએ છીએ, તો શનિ હોય, ગુરુ અને બુધ સાથે જોડાયેલા આપણા જે પણ કાંઈ દોષ હોય તો તે દૂર થઈ શકે છે અને આપણને કાર્યોમાં સફળતા મળી શકે છે. જો ચંપલનું દાન કરવામાં આવે છે તો તેનાથી શનિ દોષ દૂર થઈ શકે છે. ગોળ અને ઘીનું દાન કરવામાં આવે તો સૂર્ય, ગુરુ અને શનિના દોષ દૂર થઈ શકે છે.
સાથે સાથે ગોળ અને કાળા તલના લાડુનું જો દાન કરવામાં આવે છે તો તે વ્યક્તિની કુંડલીમાં સૂર્યનું બળ પણ વધે છે. આ ઉપરાંત જો ચોખાનું દાન કરવામાં આવે છે તો તે વ્યક્તિનો ચંદ્ર બળવાન બને છે, કેમ કે ચોખાને ચંદ્રનું પ્રતીક માનવામાં આવ્યું છે અને તે વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ પણ વધે છે. જો ધાબળાનું દાન કરવામાં આવે છે, ગરમ વસ્ત્રોનું દાન કરવામાં આવે છે તો રાહુ ગ્રહ સાથે જોડાયેલા તમામ દોષો દૂર થઈ શકે છે. કાળા અને જો સફેદ ધાબળાનું દાન કરવામાં આવે છે તો રાહુ અને કેતુ સંબંધી જે પણ આપણા કોઈ દોષ હોય તો તેમાંથી આપણને મુક્તિ મળે છે. આ ઉપરાંત પ્રભુએ આપણને જે પ્રમાણે શક્તિ આપી હોય, ક્ષમતા આપી હોય તે પ્રમાણે જ કોઈ પણ વસ્તુનું દાન કરવાનું, પરંતુ દાન અવશ્ય કરવું કે જેનું આપણને આજના દિવસે અનેક ગણા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. દાન કરવાની સાથે બ્રાહ્મણોને ભોજન પણ કરાવી શકો છો. ગાયને લીલું ખવડાવવું, ગાયને ભોજનની થાળી ખવડાવવાની, પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવાની, તેમને ચણ નાખવાનું. કેમ કે ઉત્તરાયણના દિવસે કદાચ પતંગ ઉડતા હોય તો પક્ષી બહાર નીકળી ન શકે, તો આપણે જો તેમનો કોઈ માળો હોય તો ત્યાં જ તેમના માટે ભોજનની વ્યવસ્થા કરી દેવી જોઈએ કે જેથી કરીને પક્ષીઓને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય. અને જ્યારે આપણે આવા સેવાના કાર્યો કરીએ છીએ અને ત્યારે તે જીવના આપણને અંતરના આશીર્વાદ મળે છે. અને કહેવાય છે કે અંતરના આશીર્વાદ જ્યારે મળે છે ત્યારે તે 110% ફળે જ છે. જેવી રીતે આપણે કોઈની આંતરડી બાળીએ છીએ, એટલે કે કોઈનું દિલ દુભાવીએ છીએ અને જે આપણે બદદુઆ લાગે છે અને તે આપણને ફળે છે, તેવી જ રીતે અંતરના આશીર્વાદ પણ આપણને 110% ફળે જ છે. તો આપ સૌ લોકોને અમારી ચેનલ તરફથી પણ મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને જો આપને આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો. તો આપ સૌ લોકોના આશીર્વાદ આ ચેનલ ઉપર બન્યા રહે એ પ્રાર્થના સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.